નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે એક નવી વાર્તાની અંદર. અને આ કહાની એક ભાઈ અને એક બહેનની છે. કવિતા જોવામાં ખૂબ જ સુંદર હતી. તેની કોલેજ પૂરી થઈ ગઈ હતી એટલે જ તેના માતા પિતાએ તેમના લગ્ન કરાવી દીધા. અને કવિતાના પતિનું નામ અમિત હતું અને તેના પોતાનો બિઝનેસ હતો. કવિતા અને તેના પતિની જિંદગી ખૂબ જ સારી રીતે અને શાંતિથી પસાર થઈ રહી હતી. તેને તેના જીવનમાં કોઈ પરેશાની નહોતી અને તકલીફ તો એક જ વાતની હતી કે લગ્નના ત્રણ વર્ષ પછી પણ તેને ઘરે કોઈ સંતાન નહોતું, એટલે માહોલ થોડોક ખરાબ થવા લાગ્યો. સંતાનના હિસાબે કવિતા તેના પતિ એટલે કે અમિતને વારંવાર કહેતી રહેતી હતી કે તમારી અંદર તાકાત જ નથી, જો તમે પૂરેપૂરી તાકાત નહીં લગાવો તો તો શું છોકરો આસમાનથી પડશે? વારંવાર કવિતા અને અમિતની વચ્ચે આ વાતને લઈને ઝઘડો થતો હતો. તે વિચિત્ર પ્રકારની મહિલા હતી. તેના પતિ મહેનત કરવા છતાં તેને સંતોષ આપી શકતો નહોતો. એટલે કે અમિત એક મહેનતનું માણસ છે અને હતો અને તેની પત્ની તેને હંમેશા નામર્દ કહેતી. કવિતા તેના પતિને કહેતી કે તમે કોઈ સારા ડૉક્ટર પાસે તમારો ઈલાજ કરાવો અને મેં તમારી સાથે લગ્ન કરીને મારી જિંદગી બરબાદ કરી નાખી છે. મિત્રો, આના જેવી જ બીજી સ્ટોરી જોવા માટે અમારી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અમિત તેમની પત્નીની વાતો સાંભળતો તો પણ તેને કંઈ કહેતો નહીં અને જ્યારે જ્યારે તે તેની સાથે સમય વિતાવતો હતો ત્યારે તે કવિતાને ખુશ કરી શકતો નહીં. એક દિવસ અમે ત્યાં શહેરના સારા ડૉક્ટર્સ પાસે જઈને પોતાની પ્રોબ્લેમને બતાવી, પણ કોઈ ફાયદો થયો નહીં. પ્રોબ્લેમ એમ જ રહી ગઈ. અને એક દિવસ કવિતાનો જન્મદિવસ હતો એટલે તેણે પોતાના બધા જ સંબંધીઓ અને દોસ્તારોને આમંત્રણ આપ્યું, પરંતુ કવિતા ખુશ નહોતી. એક મહિલા ત્યારે જ ખુશ રહે છે જ્યારે તેનો પતિ તેને ખુશ રાખે છે. જો તેનો પતિ તેને ખુશ ન રાખી શકે તો તે કોઈ પણ સુધી જઈ શકે છે. કવિતાની જિંદગી ઉપર પાણી ફરી ગયું હતું. તે કઈ રીતે ખુશ રહેતી? અને સાંજે બધા જ સંબંધો આવ્યા હતા અને દોસ્તારો પણ આવ્યા હતા અને બધાએ તેને બર્થડે વિશ કર્યું. તેને જન્મદિવસ ઉપર વિપુલ પણ આવ્યો હતો અને તે તેના મામાનો છોકરો હતો. વિપુલના લગ્ન થઈ ગયા હતા, પરંતુ તેણે તેની પત્ની સાથે છૂટાછેડા લઈ લીધા હતા, કારણ કે વિપુલની પત્ની વિપુલની તાકાત સહન નહોતી કરી શકતી, એટલા જ માટે તેણે વિપુલની સાથે છૂટાછેડા લઈ લીધા હતા. અને તેણે કવિતાને ઉદાસ જોઈ એટલે તેણે પૂછ્યું હતું કે કવિતા, શું વાત છે? હું આવ્યો ત્યારથી જોઉં છું કે તું ખૂબ જ ઉદાસ લાગે છે. અને તેણે કહ્યું, હું તને શું બતાવું, મારી જિંદગી નરક બની ગઈ છે. આ અમિત સાથે લગ્ન થઈ ગયા ને એટલે મારા લગ્નને ત્રણ વર્ષ થઈ ગયા છે અને હું હજુ સુધી માં નથી બની શકી. તો વિપુલે કહ્યું, તું ખોટી હેરાન ના થાય છે, ભગવાન ઉપર ભરોસો રાખ, એક દિવસ જરૂર માં બનીશ. તો કવિતા કહેવા લાગી હતી કે તેના પતિની અંદર જ ઈચ્છા શક્તિ ના હોય તો તે મહિલા કઈ રીતે માં બની શકે?
ત્યારે પછી કવિતા બોલી કે મારો પતિ ફક્ત નામનો પતિ છે. આટલું કહેતા કહેતા કવિતાની આંખોમાં પાણી આંસુ આવી ગયા અને વિપુલે તેને માપી લીધી અને કહ્યું, જ્યાં સુધી હું છું ત્યાં સુધી તું ટેન્શન લેવાની જરૂર નથી. તેણે કવિતાને છાની રાખી હતી અને આશ્વાસન પણ આપ્યું હતું. જ્યારે વિપુલે તેને પોતાના ગળે લગાડી અને તો તેને એક વિચિત્ર ભાવ પેદા થયો હતો અને થોડા જ દિવસ પછી તેણે પોતાની પતિ એટલે કે અમિતથી છૂટાછેડા લઈ લીધા હતા અને પોતાના પતિને છોડીને તે વિપુલ સાથે રહેવા જતી રહી હતી. ત્યાર પછી કવિતાના બાપુજી ખૂબ જ રૂપિયાવાળા હતા અને તે એવા માહોલમાં મોટી થઈ હતી, એટલા જ માટે તે તેના ઘરે કોઈ રોકટોક નહોતી. તે ઘરે આવીને શરાબ પીવા લાગી. થોડી જ વાર પછી વિપુલ એ ઓફિસેથી ઘરે આવ્યો હતો. તેણે કવિતાને કહ્યું, તું શા માટે અહીંયા આવી ગઈ છો? તો ત્યાર પછી કવિતાએ કહ્યું હતું, સાફ સાફ જણાવી દીધું કે મારો પતિ મને ખુશ નથી રાખી શકતો, જેના લીધે હું તેને છૂટાછેડા આપીને આવી ગઈ છું. તો વિપુલે કહ્યું, મને કોઈ વાંધો નથી, જ્યાં સુધી તારે અહીંયા રહેવું હોય ત્યાં સુધી તું રહી શકે છે. એટલા જ માટે ત્યાર પછી વિપુલે બીજે દિવસે ફરવા માટે બગીચામાં લઈ ગયો હતો. આજે ઘણા જ બધા દિવસ પછી કવિતા ફરવા ગઈ હતી. મિત્રો, સ્ટોરી કેવી લાગી રહી છે તે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો અને બેલ આઇકન ઓલ પર જરૂરથી સેટ કરી દેજો. અને તેના ચહેરા ઉપર આજે આનંદ નજરે આવી રહ્યો હતો. વિપુલે તેને આખો દિવસ અલગ અલગ જગ્યાએ ફરવા માટે લઈ ગયો હતો. સાંજે બંને ઘરે આવ્યા અને જમ્યા પછી હોલમાં બેસીને વાતો કરવા લાગ્યા હતા કે તે બંને ખૂબ જ ઉદાસ થઈ ગયા, કારણ કે બંનેનું ઘર વિખેરાઈ ગયું હતું. વિપુલ અને કવિતા મામા મામાના છોકરા હતા. બંને સાથે નશીલું પાણી પીધું અને ધીરે ધીરે વાતો કરવા લાગ્યા હતા અને વાત કરતા કરતા જ તે બંને નજીક આવી ગયા હતા અને એટલા નશામાં ધૂત હતા કે નશો પણ વધી ગયો હતો. બંને એક જ પરિસ્થિતિની અંદર ગુજરી રહ્યા હતા, એટલે જ થોડી જ વારમાં આગ લાગી ગઈ હતી અને બંને જ પોતાના સંબંધને નેવે મૂકીને મન ભરીને સમય વિતાવ્યો. ત્યાર પછી એક કે દોઢ કલાક પછી ગુજરાતના કાંઠે આવેલું તાવતે વાવાઝોડું થોડું શાંત થયું અને કવિતાએ કહ્યું હતું કે તારી સાથે રહીશ, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું, હું તારા માટે જ મારા પતિને છોડીને આવી છું અને હું તારી જ છું. અને વિપુલ પણ ફરીવાર લગ્ન કરવા માંગતો હતો, તેણે પણ હા પાડી અને પોતાની સહમતિ આપી હતી અને બંનેએ લગ્ન કરી લીધા. મિત્રો, સમયને જતા વાર ન લાગી. હવે કવિતાએ એક સાથે જુડવા બાળકનો જન્મ આપ્યો હતો. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો અને હા, ખાસ વાત કે ચેનલને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં, જરૂરથી કરજો.
આપણે ફરી મળીશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી બન્યા રહેજો. અને હા, નવા વિડીયોની અંદર મળીશું, ત્યાં સુધી આવજો મિત્રો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને તેનો કોઈ પણ વ્યક્તિ સાથે કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત ને ફક્ત આપણા સૌના મનોરંજન માટે બનાવવામાં આવે છે. ઓકે, તો વિડીયો જોવો અને આનંદ માણો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો યારો.